નમસ્કાર, તમે જોઈ રહ્યા છો આજના સકારાત્મક સમાચાર અંતર્ગત ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે ખાસ એક ઉત્તેજક પ્રેરણાદાયી પગલું ભરવામાં આવ્યું છે. ચાલો વિગતવાર જાણીએ. કઠલાલ તાલુકામાં આવેલ શ્રી વાત્રક કાંઠા વિભાગ કેળવણી મંડળ, અજમાવત કોટ સંચાલિત અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાએ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે વિદાય સમારોહનું આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓની હિંમત વધારવા માટે અને તેમની આગામી બોર્ડ પરીક્ષા માટે તૈયાર રહે તે માટે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ વિદાય સમારોહમાં વિશેષ રૂપે હાજર રહેલા નિકોલ ગામના અનિલજી એન. ઠાકોરે બોર્ડ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને પરીક્ષા કીટ વિતરણ કરી તેમની સફળતા માટે શુભેચ્છા પાઠવી હતી. આ કીટમાં પરીક્ષામાં ઉપયોગી સામગ્રી હતી, જે વિદ્યાર્થીઓને તૈયારીમાં મદદરૂપ થશે. વિદાય સમારોહમાં શાળાના શિક્ષકો અને સંચાલકો દ્વારા પણ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણાદાયી સંદેશા આપવામાં આવ્યા. શિક્ષણ ક્ષેત્રમાં આવા સકારાત્મક પ્રયત્નો વિદ્યાર્થીઓને પ્રેરણા આપે છે. શું આવી પહેલ અન્ય શાળાઓમાં પણ કરવામાં આવે? તમે શું વિચારો છો? અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. Reporting by Asmita Thakor, Prakop News.